ખરું માં ખરું.
માતા છું.
મારી
આ મટાડી દેવું ને એવું રહેવાનું છે, રોજ માટે દુઃખ થવાનું નહીં. અને તમારા સમય માટે મજૂરી તમે એવી કરો, જે હેતી કરતો હોય હેતી ધ્યાન એવી રાખો તો દાડા દાડા તમારું પાકા તો તમારા ગરીબમાંથી અમીર તમે થઈ જાઓ.
ખરું ખરું માં
સાચું.
ગરીબ જગતમાં હું હાલવા આવું પણ હું શું હાલવા આવું? તારો બોરમાં પાણી ફૂલ કાઢી આલો તો એ વર્ષે વાવો, એમાં નફો મળે, નુકસાન પડે નહીં, એ મારી મજૂરી દવાખાનું આવવાના.
હવે એ બાજુથી જ આવશે તમારું નંબર.
અને આ પૈસા મારા, બીજું કોઈ પૈસા મારા પણ પોતે તો હાલવા બંધ નહીં. એટલે જે બોલી છે મારા જો મારા બોલનું તો થા, હું વખત બોલી છે તો મજા કીધા નહીં, મજા બની જાય. બરાબર
આપણે એ વિશ્વાસ ઊભું રહેવાનું છે, બીજું કોઈ
માણીના માથું બે ત્રણ દાડે બે ત્રણ દાડે.
તમારે
અમાર ગામ
મારી જમાઈને મારી માથામાં દુખાય બે ત્રણ દાડા.
મટાડો. ઘરધણીના ગુણ નહીં ભૂલવાના પાછા.
નહીં લઈએ તમે
હા,
એ ઘરધણી જે છે ને માથું ચડાય એવું આખું છે, મને માતા થોડું સારું લાવ્યું છે એમ કે જે દાડા દુઃખમાં કોઈ તૈયાર નતું એ દાડા ઘરધણી હંગાતી લઈને ફર્યો છે.
બે પેલી બાજુ ઉપર બેહો.
સાચી વાત. તેડીને ફર્યા, તેડીને દવાખાને લઈ ગયા, તેડીને ભવ ઉતારતા કોઈ તેડીને ફર્યા.
હા, એટલે એના કોઈ દાડો કોઈ દાડો સુખ આવવા પણ શાંતિ થાય ને આપણા ઘેર મજા થાય ને એ જગતમાં ગુણ ના ભૂલો તો જિંદગીની અંદર દુઃખ કદી આવે નહીં. આ પેઢીમાં મારો વઘારની માતાને એવું કહેવું છે,
સાચું
ખરું માળી
દુઃખમાં કદાચ દુઃખમાં જે ટેકો કરે ને એ જ માણસ. એટલે બહુ યાદ રાખવાનું.
મળી.
આપણે વચનમાં ઉભું રહેવાનું છે. આ આ તહેવાર દાડો જતો રહેશે પછી હો તમારે કદાચ હો મારી યુવાના એ બારાનો સમય ખરો.
એક જ સમય થાય હાલ
આવું તહેવાર જવા દે પછી.
લાવી દો ભાઈ,
તને આવી
આ ભાઈને પૂછી લેવા દેજો. બોલો પ્રભુ.
ફોન કર્યો હતો ને માતાજી તમે, પછી એને તે અગરબત્તી ફેરવવાની કીધું હતી, એને જે સારું છે બધે ઢોરણ.
બસ બધા સારું છે ને તો બધા આમાં કરી દેવું.
આ એક રેટલી મરી ગઈ ને એક ગાય મરી હતી બેથી.
ભાઈ અવાજ ઓછો કરાવ.
એવું છે જેમ આ ના મારા ફરક ના પડે એવું કરી દે હો ને.
ઓયથી તેરેસી જાય છે ઈ દાડે બેઠકે બેઠી ને પછી બે દાડે ચેડ દવાઈ કરાવી તો
બહુ ગાયમાં રોગ છે એટલે શંકરમાં બહુ હાસવા સાર બહુ બહુ નાખવા બહુ પડશે.
પછી એક ગા બે ખોણ ખાતી બંધ થઈ ગઈ, એક ગાય દોવાના આજે ત્રણ દાડા. પછી તમને ફોન કર્યો એટલે બસ અગરબત્તી ફેરવી એટલે અસલ થઈ ગઈ.
અને જેવી અગરબત્તી ફેરી જેવું રહ્યું છે ને એવું રહ. આ મારા દેવના છે વખત જવું સૌ
પછી અમે એમ કીધું હતું કે અમે તેરસી થશે એટલે જે હશે ને એ શોખ પડાવશે, પછી અસલ બધે ઢોરણ સારું થઈ ગયું.
બધા ઢોરોનું જે મેળી માતાને બોલે, મહારાજને બોલે, જે દેવનું કરવાનું છે અને મને શાંતિ લાગે ને સુખ લાવે એટલે જે જે દેવનું દેવનું યાર હું આલી દેવરાય હો બહાર સુખ જેવું છે એવું રહું છે.
અને માં જીવો ભરાઈ અમે
જે કરો એ કરે દેવાનું, જે કરો કરે હો બંને કરી દેવાનું.
કરે ના.
બોલો ચલો આવતો હળો ભાઈ બીજો જેનો નંબર હવે આવી ગયો.
તો મજા જ લેવાની છે મારે.
હળો આવતા રહો લાલભાઈ, બે મિનિટ ઉપર ભાઈને પૂછવું. આ બાજુ આવતા રહો લાલભાઈ.
મારી લાલ
ભાઈ, અવાજ ઓછો કરાવજો લાલભાઈ.
ઓય લાયા છે, મારે તો પગ કપાયેલો છે, પેલો છે
હલો,
પણ રખવા કર કર કરે છે ફોન
ભલે ભલે. તો હે, કોણ બોલો, કોણ બોલો?
પગ કપાયેલો. હાલ ગાડીમાં શું સળી સળી તે વાળી
હા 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 હા, વાંધો નહીં, વાંધો નહીં.
હું શું થાય છે કોઈ
તો કોઈ લખાઈ દો ને, ટેબલ ઉપર બેઠા માણસો
મારી રખવા એવું કરે છે કે યુવાન મારવા બગવા એવી જ વાતો કરે છે.
બાર ટેબલ ઉપર બેઠા છે માણસો, ત્યાં ત્યાં લખાઈ દો.
જો હું અખત ધોરણ માતા છું.
અવાજ આસ્તે કરજો.
જે લાલભાઈ વેમ પેદા થઈ છે, જે મગજમાં જે વાત બની છે અને દુઃખ ઉપર દુઃખ ભેગું થાય, એના વિચાર પાસે બદલાય નહીં.
મારી મારી
એટલે પહેલા તો વિચાર બદલાય, એવાની શાંતિ પડે અને રઘવા માટે એ પહેલા કરો. કોઈ બોલ નીકળે, કોઈ વસ્તુ નીકળે, કોઈ ભૂલ નીકળે, કોઈ ગુનો નીકળે, એનું પહાડે તમારે કરાવવાનું, તમને કરવાની કહેતી નહીં પાછી. હું વખત ધૂણું છું.
મારી મારી મારી
કાલ તમે બંધો કે ભાઈ અમે કરીશું તો તમારે જ કરવું પડે એવું હું નહીં કહેતી. દુઃખ મટાડું રઘવા મટ તો ભૂલે ત્રણ ચાર બંધો છે, જે ગુના થઈ ગયા છે મારાથી, એ વસ્તુનો હું તને રસ્તો કાઢી આલ્યો, રસ્તો કાઢી ઘર ધણી તૈયાર તો હું વાટ બતાવી દઉં, રસ્તો કાઢી તો આ દુઃખ આવશે નહીં. જે આવ્યું છે આવી જ ગયું છે, જે ફટકા આવે છે આવું છે, વિઘન આવે છે આવું જ છે.
ખરું
આવું હું વેળાએ વગાડી શીખો એટલે આ દુઃખ હાલ ઊભું કરી દઉં છું.
માં માં
શાંતિ રઘવા મટી જાય, પોણી રઘવા મટી જાય, શાંતિ પડી, આરામ પડી જાય, એટલે ઘર ધણી કઈ રોની હોય ફેવરે દેવાય, એટલે આ દુઃખ જતું.
કેટલા વીઘા સો અગરબત્તી પોણી આલશી લઈ જાવ, પંદર રાખવાનું, થોડું થોડું પાર રગવા બગવા બધું મટી જાય, કમ્પ્લીટ થઈ જાય. એટલે પહાડ ત્રણ ચાર જે ન્યાય પડે ને માતા કે એક એક કરવાનું, બરાબર? આપણે પહાડ કરી દેવાનું.
માડી હો માડી તું લીલી રાખજે વારી. હો માડી હો માડી તું લીલી રાખજે વારી. ઓ ફરવાને ગાડી, ફરવાને ગાડી, અખત મારી મારી જગવાળી. ઓ માડી ઓ માડી તું લીલી રાખજે વારી. હે માડી ઓ માડી તું લીલી રાખજે વારી. કે મારો મજબૂત સમય લાયો રે, મારો તાકાત વાળો સમય લાયો રે, મારો મજબૂત સમય આયો રે, મારો તાકાત વાળો સમય આયો રે. વઘાર ગોમ વાળી રે, અખત મારી રે, હે મારો મજબૂત સમય આયો રે, મારો તાકાત વાળો સમય આયો રે, મારો મજબૂત સમય આયો રે, મારો તાકાત વાળો સમય આયો રે. હે વઘાર ગોમ વાળી રે, અખત મારી રે, હે મારી વઘાર ગોમ વાળી, મારી અખત મારી રે.
કે માં ફેરવેલું જગત જોવા અજય ભાઈ હોભળો ન પડજના ઓરતા પડ્યા હોય, હોણાજીના ભીતરની નાભી રોતી હોય. આજે વારસે કાલે વારસે, મારી માતા મારી વેળા છાણ વારસે. કેમાં કેવત કેવાય છે, બાપે ઓબા વાયા હોય તો દીકરો ને કેરીઓ મલવા, નક બાવરિયા વાયા હોય તો કોટા વાજાવના રે નહીં. મારી પ્રભુ વારી અખત આવજે રે બા. શિફ્ટના ભોણાની શિફ્ટના સ્ટીરિંગે બેઠી હોય, એ ચોફેર મલક ફેરવીને ઘેર લાવનારી કોઈ દાડો રસ્તા રોકવાના વારા ના આવમાં. જીના ભેડી તું હોય, આ રીધમ વાગતી હોય, આ સામુડ વાગતું હોય, આ જેડીના દોઢીએ આ મિક્સરના બટને તારા ખતનો હંગાત હોય. કોઈ દાડ હંગાત કરો છે વટ જવા દઉં, સોય મલકમાં પાછા પડવા દઉં. દુનિયા કહેતી તી ઓમનો કોમ નહીં, ઓમના ગજ નહીં વાગવા.
કે જગત ન આઠ મહિના કમાવાનું, ચાર મહિના ચોમા હમ ઘેર બેહવાનું. આ અખત નો કાકા હંગાત છે, તેરસે ન પોચમે દુનિયામાં ડણકાઓને વગાડ્યા છે. અને કોઈ દાડ ધંધ મંદીના વારા આવવા દઉં તો તો મારી અખત ના દરબારમાં વગાડવું ન કોવું પડે રે બા. પણ હારી હારી મતી રાખજો, હારી ગતિ રાખજો, હારું મન રાખજો. દુનિયામાં કોકના બંગલા જોઈ ના પડો, સાપડો પડાય નહીં. આજે નહીં તો કાલે એક દાડો નહીં પણ એક દિવસ તો એવો આવજે, સમય બદલી દે, વેળા બદલી દે. આપણી માતાએ ખમા કીધી એટલે એવું નહીં કે મજૂરી બંધ કરી દેવાની. જીબીનું કોમ શેડાય હાલવાનું છે, ચોપો તમારે પાડવાની છે, એટલા લાઈટો ઓટોમેટિક થશે એમ આપણી માતાએ ખમા કીધી છે એટલે મજૂરી બંધ ના કરતા. તમે મજૂરી મહેનત ડબલ કરજો તો દુનિયામાં ગાડીઓની ગાડીઓમાં ના ફેરવું તો મારી અખતનું ઝોપડીનું, મારી સધી મેલડી દીપોનું વેણ છે બાપો રે. વાહ.